નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે જોડણી અને તેના નિયમો. જોડણી એ ભાષાનું મહત્વનું અંગ છે. લેખનમાં જોડણીની ભૂલથી અર્થ બદલાઈ જાય છે, માટે લેખનમાં સાચી જોડણી લખાય તે માટે આપણે સતત કાળજી રાખવી જોઈએ. જોડણીના કેટલાક સામાન્ય નિયમો જાણવાથી લેખનમાં ઓછી ભૂલો થશે. જોડણી ભૂલથી શું થાય છે એ ચાલો જોઈએ. કેટલાક શબ્દો અહીંયા આપ જોશો. કુલ, જો કુલ હ્રસ્વ લખાય તો એમનો અર્થ સરવાળો થાય છે, દીર્ઘમાં એમનો અર્થ કિનારો થાય છે. એવી જ રીતે કૂજન, પાણી, દિન. તો આ શબ્દો એવા છે કે જો એમની જોડણી હ્રસ્વ લખાય તો અર્થ અલગ થાય છે અને જો દીર્ઘ લખાય તો એમનો અર્થ અલગ થાય છે. દ્વીપ, દારૂ, પુરી, પુંજ. આ શબ્દોના ઉદાહરણ પરથી આપને ખ્યાલ આવશે કે લેખનમાં જોડણીનું કેટલું મહત્વ છે. જોડણીની સહેજ ભૂલ પણ વાક્યનો અર્થ બદલાવી નાખે છે. આ બાબતને ધ્યાને લેતા આપણે જોડણી બાબતે સતત કાળજી રાખવી જોઈએ. તો ચાલો જોઈએ જોડણીના કેટલાક નિયમો. જો શબ્દના અંતે ઈય, અનીય અને ઇન આવે તો એમાં ઈ દીર્ઘ કરવું. ઉદાહરણ: માનવીય, આત્મીય, ભારતીય, જાતીય, રાજકીય. આ શબ્દો જોશો તો આપને ખ્યાલ આવશે શબ્દના અંતે ઈય પ્રત્યય લાગે છે તો એમાં જોડણી છે એ દીર્ઘ થાય છે. ત્યારબાદ અવર્ણનીય, અકલ્પનીય, માનનીય, આ બધા શબ્દો છે એ અનીય પ્રત્યય લાગે છે, એમાં ઈ દીર્ઘ છે. રંગીન, મધ્યકાલીન, પ્રાચીન, પૂજનીય, આ દરેક શબ્દોના ઉદાહરણ પરથી આપને ખ્યાલ આવશે કે ઈય, અનીય અને ઇન પ્રત્યયમાં ઈ દીર્ઘ થશે. શબ્દના અંતે ઈયા આવે તો ઈ હ્રસ્વ કરવું, જેમ કે ગોંડલિયા, માલવિયા, સરસિયા. ઇન્દ્ર અને ઈશમાં દીર્ઘ ઈ કરવું, જેમ કે રવિન્દ્ર, હરીન્દ્ર, રજનીશ, સત્તાધીશ.
શબ્દને અંતે ઈક અથવા તો ઈકા પ્રત્યય આવે તો એમાં ઈ હ્રસ્વ લખવું. ઉદાહરણ: માનસિક, સામાજિક, અધિક, શિક્ષિકા, પુસ્તિકા, પ્રાથમિક, માધ્યમિક, અમેરિકા, આ બધા શબ્દો આમના ઉદાહરણ છે. જો શબ્દના અંતે ઈત અથવા ઈલ આવે તો ઈ હ્રસ્વ લખવું. જેમ કે ખંડિત, કથિત, પ્રચલિત, વ્યથિત, અનિલ, સલીલ, સંગ્રહિત વગેરે. શબ્દના અંતે આવતા ઈ દીર્ઘ લખવું. જેમ કે નિસરણી, દિવાળી, બારી, ખુરશી, ચોપડી, કેડી, ધરતી વગેરે શબ્દોમાં જોશો તો ખ્યાલ આવશે, શબ્દનો છેલ્લો અક્ષર એટલે કે શબ્દને અંતે ઈ પ્રત્યય લાગે છે, તો એમાં ઈ દીર્ઘ કરવું. શબ્દના અંતે આવતા અધીનમાં દીર્ઘ ઈ કરવું. જેમ કે આજ્ઞાધીન, પરાધીન, સ્વાધીન, સ્નેહાધીન વગેરે. શબ્દના અંતે આવતા વતી અથવા મતી આ બે પ્રત્યય લાગે તો એમાં દીર્ઘ ઈ કરવું. જેમ કે સાબરમતી, ભગવતી, સરસ્વતી, માયાવતી, કલાવતી, કર્ણાવતી, રૂપમતી. શબ્દમાં જોડાક્ષર શબ્દના પહેલાના ઈ કે ઉ હોય તો એ હ્રસ્વ લખવું. જેમ કે શિષ્ય, જિલ્લો, દિવ્ય, આદિત્ય, વિશ્વ, કિસ્સો, સમુદ્ર, જુસ્સો, દુશ્મન, ધુમ્મસ, દુષ્કાળ. આ દરેક શબ્દમાં આપ જોશો તો ખ્યાલ આવશે કે જ્યાં જોડાક્ષર છે એમનો પહેલાનો અક્ષર, એમનો આગળનો અક્ષર ઈ કે ઉ હોય તો એ હ્રસ્વ છે. શબ્દના અંતે આવતા ગીરી પ્રત્યયમાં દીર્ઘ ઈ લખવું. જેમ કે ગાંધીગીરી, દાદાગીરી, કામગીરી, યાદગીરી વગેરે. પરંતુ અહીંયા એક અપવાદ છે જેમને ધ્યાને લેશો કે ગીરી શબ્દ જો પર્વતના અર્થમાં હોય તો એમાં ઈ હ્રસ્વ થશે. દાખલા તરીકે નીલગીરી, હિમગીરી, ગિરિધર. તો આ શબ્દોમાં ગીરી શબ્દનો અર્થ છે એ પર્વતના સંદર્ભમાં આપેલો છે.
આ ઉપરાંત computer, internet blog, YouTube channel, Google search, Dropbox, SBI mobile banking, net banking વગેરેના ઉપયોગ વિશે ગુજરાતીમાં પ્રેક્ટિકલ વીડિયો મારી આ યુટ્યુબ ચેનલ પર છે, અથવા તો યુટ્યુબમાં સર્ચ કરો Puran Gondaliya. મારા હવે પછીના દરેક વિડીયોના અપડેટ્સ આપના ઈમેલ પર મેળવવા માટે યુટ્યુબમાં મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ, વીડિયો તેમજ સંદર્ભ સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી આ website ની મુલાકાત લો. Thank you. જો આપને આ વીડિયો ગમે તો શેર કરશો.